ભારત માતા કી જયની સાથે અમે આજે દમણ દીવ અમારી ભારતીય જનતા પાર્ટી તરફથી સંકલ્પપત્ર અમે રજૂ કરવાના અને એનું ઉદ્ઘાટન કરવાના છે આજે. તો આજે અહીં ઉપસ્થિત જિલ્લા અધ્યક્ષ શ્રી મોહનભાઈ, ઇલેક્શનની જે જવાબદારી આપેલી દમણથી આવેલા બીએમભાઈ માછી, અહીંના જેમને જવાબદારી આપેલી એવા રામજીભાઈ પારસમાણી, કિશોર, તેમજ ઉપાધ્યક્ષ કિરીટભાઈ વાઝા, તેમજ જિલ્લા પંચાયતના ચેરમેન રામજીભાઈ, તેમજ અહીં કાઉન્સિલરો અને અમારા કાર્યકર્તાઓ. તો અમારા એમાં જે મેનિફેસ્ટો, જે સંકલ્પપત્ર છે અમારું દમણ દીવનું, એમાં દરેકને આવરી લીધા છે. દમણ દીવના દરેક છેવટના માનવીને એના વિકાસના અને શાંતિ માટે, રોજગાર માટે એમાં અને એનું ડેવલપ માટે, કારણ કે દમણ દીવ અને દાદરા નગર હવેલી, પહેલાં દમણ દીવ દાદરા નગર હવેલી હતું, એને પછી ભારત સરકારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી તરફથી અમને એને 3D બનાવવામાં આવ્યું. 3D બનાવ્યું પછી નામ ચેન્જ થયું, દાદરા નગર દમણ અને દીવ આવ્યું. એટલે આવતા દિવસમાં, આવતા વર્ષમાં મિની એસેમ્બલીની આશા રાખીએ છીએ અમે એમાં. તો વિકાસ અત્યારે બી થાય અને ત્યાર બી થશે. અને લોકોની જરૂરી વસ્તુ છે ભણતર, ગણતર, યુવા ભાઈ બહેનો માટે, વડીલો માટે, માતાઓ માટે, એ બધી સ્કીમ ઘણી છે. એમાં અમે સમાવેશ કર્યો છે. ઓપન કરીને પાછી તેમાં તમને પાછું રજૂઆત કરો એમાંથી જોઈને તમે. પણ અમારે છે ને મેઇન પ્રોબ્લેમ છે, અહીં જે પ્રસૂતિ થાય અહીંયા હોસ્પિટલમાં, દમણમાં કે દીવમાં, પછી એ લોકો રિફર કરે ગુજરાતની અંદર, તો તાનું જન્મનું એનું પ્રમાણપત્ર મળવું જોઈએ, એ બી એમાં આવી ગયું છે. પછી મ્યુનિસિપાલિટી, જિલ્લા પંચાયત, નગરપાલિકા, પંચાયતો, એમના અધિકાર માટે અમે એમાં સંકલ્પપત્રમાં અમે આવરી લીધેલું છે. રહ્યું ક્લાસ C અને D નોકરી, ડોમિસાઇલ, એના માટે બી અમે આવરી લીધું. એને અધિકાર અમને જ મળવું જોઈએ, કારણ કે અમારા અત્યારે અમારા દમણ દીવ કે સેલવાસના કોઈ બી બાળકોને બહાર અમારે નોકરી મળતી નથી. અમારું પહેલું પ્રાયોરિટી અમારે અહીંના જ મળવું જોઈએ. નહીં હોય તો એને ટ્રેનિંગ આપવામાં આવશે. ટ્રેનિંગ એક ક્લાસ ચાલુ કરીને ટ્રેનિંગ અપાવીને અહીંના જ લગભગ 99% કરશું. 20 વર્ષથી રહેતા લોકોના ઘરો તૂટ્યા છે, ફરીથી તેની તે જ જગ્યાએ માલિકીનો હક અપાવી ઘર બાંધવા માટે કાનૂની માન્યતા માટે પ્રયત્ન કરીશું.
અત્યારે તમને ખબર છે, ડીઝલના વેટ માટે ઘણી તકલીફો હતી, ડ્રેઝિંગ માટે વણાકબારાની અંદર ને હાર્બર માટે. એ આદરણીય પ્રધાનમંત્રીના આશીર્વાદથી અને એના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલના અથાગ પ્રયાસ અને અમારા બધા પ્રયાસ, બધાના જિલ્લા પંચાયત, નગરપાલિકા કાર્યકર્તા, સંગઠનના પ્રભારીના, સહપ્રભારીના, ત્યારે અમે અહીં બેસેલા છે રામજીભાઈ પારસમણી, પૂજાભાઈ અને ફિશરમેનના ચેરમેન શ્રી લખમભાઈ, અમે દિલ્હી ગયા હતા અને એક 15 દિવસમાં એનું રિઝલ્ટ આવી ગયું. પછી મોટી જાહેર સભા કરી હતી વણાકબારામાં, 20,000 જેટલા ભાઈઓ બહેનો હતા, યુવાન હતા, તમે બી હાજર હતા. ત્યારે પરસોત્તમ રૂપાલા આપણા મંત્રીશ્રી આવ્યા હતા. એટલે એ આવા કામ બી બહુ સરસ સરળ થઈ ગયું અને માછીમારોને રાહત થઈ ગઈ. અને થોડું બચેલું છે પેલું 14 મહિના કે આગળનું એક વર્ષ કે દોઢ વર્ષનું, એ બી ટૂંક સમયમાં 5-6 મહિના બી એ લોકોને રિફંડ મળી જશે. તો આવા ઘણા કામ, રોડ, પાણી, લાઇટ. આપણી ત્યાં મેડિકલ કોલેજ માટે ઘણી તકલીફો હતી. આપણી સીટ જ હતી ખાલી 5 સીટ દમણ દીવ, સેલવાસની 7 સીટ. પણ આદરણીય પ્રધાનમંત્રી જ્યારે 2014માં અમે મળી એમને રજૂઆત કરી, તમારું સાંભળ્યું દમણ દીવનું, કંઈ બોલ્યા નહીં, તમારું થઈ જશે, એટલામાં કોલેજ આવી ગઈ. આજે કોલેજ શરૂ થઈ ગઈ. કેટલા ડૉક્ટરો બન્યા, ગરીબની દીકરી દીકરા ડૉક્ટર બનશે, આદિવાસીના જેણે સોચેલું નહીં, મેડિકલ કોલેજ આવવાથી ઘણો ફાયદો થઈ ગયો. અને મેડિકલ કોલેજ સાથે એન્જિનિયરિંગ કોલેજ બી આવી ગઈ, degree college, nursing college, law college, બધી ઘણી કોલેજો આવી. તો એમાં ફાયદો થયો. પહેલાં અમારે બહાર જવું પડતું બધાને, અમારા બાળકોને બીજા સ્ટેટમાં જવું પડતું, એના પર નિર્ભર રાખતા હતા. આજે બધું ઘર બેઠા ગંગા, તો એનો લાભ લેવાનો છે. આ બધા કામો છે, રોડ, પાણી, લાઇટ, એ તો ચાલ્યા જ કરવાના, બન્યા જ કરવાના. અત્યારે જે કામો થાય તે ક્વોલિટી સાથે અને ક્વોન્ટિટી સાથે થાય, એના 20-25 વર્ષ સુધી કોઈ વાંધો નહીં આવે એવું સરસ કામ થઈ રહ્યું છે. આજે દમણ અને દીવ અને સેલવાસ પેલા ભારતના નકશામાં જ હતું ખાલી, એમાં બી ઓળખ નહીં હતી. ઓળખ કોણે કરાવી? આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસથી, એના આશીર્વાદથી અમારી દમણ દીવ દાદરાનગરની ઓળખ બી થઈ અને વિશ્વના નકશામાં આવી ગયું આજે. તો અમે મેનિફેસ્ટો જાહેર કરીને એમાં ઘણું બધું આપેલું છે, એમાંથી બી તમને પાછું એ કરું. ને આત્મનિર્ભર, મેક ઇન ઇન્ડિયા, આપણી પાસે બીજાના નાકે શ્વાસ લેતા બીજી સરકાર, અમારી મોદી સરકાર, એનડીએ સરકાર, અમે પોતે આત્મનિર્ભર, Make in India, Khelo India, Fit India, जो पढ़ेगा वो आगे बढ़ेगा. બધા આ ચિંતા કરે છે અમારી પાર્ટી, અમારા દેશના વડાપ્રધાન મોદી સાહેબ બધાની ચિંતા કરે, દેશની ચિંતા સાથે અમારી દમણ દીવની ચિંતા કરે. કોરોનામાં જુઓ તમે, દેશને બી વેક્સિન, કેટલા દેશોને વેક્સિન આપ્યું ફ્રીમાં. રાશન, ગરીબને રાશન પાછું 80 કરોડ જનતાને પાછું રાશન ચાલુ કર્યું.
બહેનો માટે સ્કીમ નવી નવી લાવ્યા, બહેનોને આરક્ષણ આપ્યું, તેમાં મને વોટિંગ કરવાનો અવસર મળ્યો. બહેનોને આગળ લાવવા માટે અથાગ પ્રયાસ કરી રહ્યા છે અમારા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી. અત્યારે જો તમે જિલ્લા પંચાયત, નગરપાલિકા કે બધામાં જ ઘણી મહિલા બહેનો અમારી છે, કાઉન્સિલરો છે, મેમ્બર છે. એટલે દમણમાં તો 33%ના બદલે વધુ થાય, વધારે વધારે બહેનોને આગળ વધે અને સુરક્ષા મળે, બહેનોને ગેસ, બહેનોને ઇજ્જત માટે જાંજરા કે આપણે એને એ બનાવી આપી, એમની ઇજ્જત સાચી, બહાર ખુલ્લામાં જવું પડતું, શરમ જેવી વસ્તુ હતી. પ્રધાનમંત્રી નાની નાની વસ્તુને, આદરણીય પ્રધાનમંત્રીજી મોદી સાહેબ બધા નાની વસ્તુ ધ્યાનમાં રાખે. બહેનો માટે ખાસ કરીને આપણે પહેલે કંઈ નહીં હતું, આપણા 2014 પછી જે દેશની પ્રગતિ, દેશ ઊંચાઈ પર ગયા. તમે યુક્રેન અને રશિયાની લડાઈમાં જોયું હશે કે આપણા બાળકો 20,000 બાળકો હતા, ત્યારે 6 કલાક લડાઈ બંધ કરાવી, એ આપણી ઇજ્જત રાખી, દેશની ઇજ્જત રાખી અને જેટલા બાળકો આને લાવી રહ્યા. અને આપણા તિરંગાની તાકાત જુઓ, આપણા તિરંગા લઈને બીજા દેશોના, અનેક દેશોના બાળકો નીકળી ગયા. એવી આપણી તિરંગાની તાકાત છે, એની ઊંચાઈ જુઓ તમે. તો તમે આજે જુઓ, પહેલાં સિસ્ટમ હતી ઘરે ઘરે કચરો લાવવાની, ગંદકી સાફ કરવાનું બી કામ કર્યું આદરણીય પ્રધાનમંત્રીના આદેશથી. દરેક પંચાયતમાં ટ્રેક્ટરો ફરે, ટેલરો ફરે, વર્કરો ફરે, એને રોજીરોટી મળે, સફાઈ અભિયાન, સબકા સાથ સબકા વિકાસ, એટલે શાંતિ લઈને. આજ પહેલાં દમણ, દીવ અને દાદરા કેવું હતું? પહેલાં સુરક્ષા નહીં હતી. આજે સુરક્ષા જુઓ, આજે સફાઈ અભિયાન જુઓ, આજે ભણતર જુઓ, આજે ગણતર જુઓ, આજે વિશ્વાસ જુઓ. આજે લોકો આરામથી ધંધો કરીને બેસેલા છે. આ બધું થોડું થોડી છે, પાઇપલાઇન તૂટેલી મૂકેલી તો તે ચાલ્યા કરે ને એ ટૂંક સમયમાં થઈ જશે. રોડનું કામ છે, એ છે, દરેક ટૂંક સમય થઈ જશે. તો અમે થોડાક સમયમાં મેનિફેસ્ટો જાહેર કરવાના છે. તમારો બી આભાર, તમે આવ્યા. બધા જ પત્રકારો, મીડિયા ચેનલનો તમારો બી આભાર વ્યક્ત કરું છું અમારી પાર્ટી તરફથી. ધન્યવાદ.